પાવાગઢમાં આદરણીય તીર્થકર પરમાત્મા શ્વેતાંબર જૈન મૂર્તિઓ ઉખાડી કચરામાં ફેંકી દેવાતા આ મૂર્તિઓના પુનઃસ્થાપન અને સંરક્ષણ અંગે અને ગુનો કરનાર વ્યક્તિઓ સામે તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરવા અંગે ડીસા જૈન સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પાવાગઢમાં માતાજીના મંદિરમાં બનેલી ગંભીર અને અત્યંત ચિંતાજનક ઘટના અંગે શ્રી સકલ જૈન સંઘ ડીસા દ્વારા ખૂબ જ દુઃખની લાગણી અનુભવાઈ છે. સમગ્ર જૈન સમાજની આસ્થાની પવિત્ર શ્વેતાંબર જૈન મૂર્તિઓ, ખાસ કરીને પૂજનીય તીર્થકરની, જે જૈનોના ધાર્મિક વારસાના આદરણીય કેન્દ્ર સ્થાને છે, મંદિરના પગથિયા પાસેના તેમના યોગ્ય સ્થાનની પરથી અચાનક દૂર કરવામાં આવેલ છે. ભગવાન તીર્થકરની આ પૂજનીય મૂર્તિઓ દૂર કરી કચરાના ઢગલાઓ વચ્ચે મૂકવામાં આવી છે. આ મૂર્તિઓ સદીઓ પહેલા પવિત્ર કરવામાં આવી હતી, જેથી ડીસા સકલ જૈન સંઘ દ્વારા ડીસા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી આ ઘટનાઓ અંગે વહીવટીતંત્રને તાત્કાલિક હસ્તક્ષેપ કરવા નમ્રતાપૂર્વક અને નિષ્ઠાપૂર્વક વિનંતી કરાઈ હતી. તેમજ પરમ આદરણીય તીર્થકરની મૂર્તિઓને તેમના યોગ્ય અને આદરણીય સ્થાને તાત્કાલિક અસરથી પુનઃસ્થાપિત કરી જવાબદારો સુરેન્દ્રભાઈ પટેલ, અશોક પંડ્યા અને મેનેજર વિક્રમ નામના શખ્સો સામે પગલાં લેવા જણાવ્યું હતું.
સમગ્ર જૈન સમાજના લગભગ સેંકડો આગેવાનો સાથે અમે અહીંયા આવ્યા છીએ આવેદનપત્ર આપવા માટે. પાવાગઢ ખાતે પર્વત ઉપર જૈન સમાજના આદ્ય આરાધ્ય એવા તીર્થંકર પરમાત્માની પ્રતિમાને ક્ષત વિક્ષત કરી, એને નુકસાન પહોંચાડી અને ખંડિત કરી અને કચરામાં નાખી દેવામાં આવ્યા છે. તેના કારણે સમગ્ર સમાજમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે. અમારી માંગણી એ છે કે જે પણ આ કૃત્ય કરનારા નરાધમ તત્વો છે એમને કડકમાં કડક સજા થાય. અમારા ભગવાન જ્યાં બિરાજમાન હતા એ સ્થળે એ ભગવાન બિરાજમાન થાય અને યોગ્ય જગ્યા અમને ત્યાં આપવામાં આવે, ફાળવવામાં આવે, એ જ અમારી નમ્ર માગણી સાથે એસડીએમ શ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે.